છું અત્યારે vadvala dham, જે દુધરેજમાં આવેલું છે. સુરેન્દ્રનગરની જસ્ટ 5 કિલોમીટર થાય છે સુરેન્દ્રનગરથી ત્યાં. અને આજે આપણે જોવાના છે જે મંદિર છે એ અને અહીંની ગૌશાળા. તો આ મંદિર છે અને અહીંની એન્ટ્રી પોઈન્ટ જે છે એ આ સાઈડ છે. તો જસ્ટ આપણે હમણાં જાશું મંદિર બાજુ, એટલે તમને અંદર બધી મસ્ત મસ્ત દેખાડીશ શું શું આવેલું છે, પ્લસ અંદરથી દર્શન પણ કરાવીશ અને જોઈએ અંદર કેટલું બધી વસ્તુ છે.
આજે આપણે એક એવી જગ્યા પર આવી ગયા છે કે જે ખાલી ગુજરાતમાં જ નહીં પણ આખા ભારતમાં વસતા રબારી સમાજ માટે એક મોટો આસ્થાનું કેન્દ્ર માનવામાં આવે છે. જી હા, હું વાત કરું છું સુરેન્દ્રનગરથી બસ થોડુંક એવું દૂર આવેલું દુધરેજ ગામ, કે જ્યાં આવેલું છે ખૂબ જ સુંદર એવું વડવાળા દેવનું મંદિર. તો ચલો શરૂ કરીએ આજના આ વિડીયોને. સુરેન્દ્રનગરથી ફક્ત 5 કિલોમીટરના અંતરે આવેલું છે દુધરેજ ગામ અને આ જ ગામમાં આવેલું છે વડવાળા દેવનું પ્રખ્યાત મંદિર. એવું કહેવામાં આવે છે કે રબારી સમાજના દરેક વ્યક્તિનું જીવનમાં એકવાર તો અહીં આવવું સપનું હોય છે. તો ચલો મંદિર એક્સપ્લોર કરતાં પહેલાં થોડોક અહીંનો ઇતિહાસ જોઈ લઈએ અને છેલ્લે આ મંદિરની એક એવી વાત જણાવીશ કે તમે સાંભળીને ચોંકી જશો. એવું માનવામાં આવે છે કે રબારી સમાજનું આ સૌથી મોટું મંદિર છે. અહીં શ્રીરામ વડવાળા નામ ધારણ કરી બિરાજમાન છે અને અહીંના ઇતિહાસમાં એક પૌરાણિક કથા પણ પ્રચલિત છે કે એક સ્વામી અયોધ્યાથી આવીને અહીં મતલબ કે દુધરેજ પહોંચ્યા હતા અને તેણે દાંતણ કરી દાંતણ જમીનમાં રોપ્યું હતું. અને જે આ વડ તમને દેખાય છે, એવું માનવામાં આવે છે કે જે એ દાંતણ રોપ્યું હતું એમાંથી જ જે વડ બન્યું એ આ વડ છે. દાંતણ રોપ્યું ત્યારે અહીંથી રબારી સમાજની બે બહેનો દૂધના બેડા લઈને જતી હતી, ત્યારે પેલા સ્વામીએ એ બહેનોને જ્યાં દાંતણ રોપ્યું હતું ત્યાં થોડુંક દૂધ રેડવાનું કીધું. અને જ્યારે બીજા દિવસે એ જ્યાં દૂધ રેડ્યું હતું એ જગ્યાએ આવીને જોવે છે તો એ જે દાંતણ રોપ્યું હતું એમાંથી 3 પાન ખીલેલા નીકળે છે અને એ જે 3 પાન નીકળ્યા એ રામ, લક્ષ્મણ અને જાનકી એ નામથી ઓળખાયા. અને તે પછી અહીંયા રબારી સમાજની જ ધજા ચડવા લાગી. તે એનો કંઈક આવો ઇતિહાસ છે. અને અહીંયા નાની મોટી ટોટલ 22 જેટલી સમાધિઓ આવેલી છે. વટનાથના નામે ઓળખાતું વડવાળા દેવનું આ મંદિર એવું માનવામાં આવે છે કે 545 વર્ષ જેટલું પૌરાણિક છે, એટલું જૂનું છે આ મંદિર. પહેલા ગાદીપતિ જે હતા એ આદ્ય સ્થાપક છઠ પ્રજ્ઞદાસજી હતા. આ મંદિરમાં ભગવાન રામની કાળા પથ્થરમાંથી કંડોરાયેલી મૂર્તિ આવેલી છે. એના સિવાય જો આમાં વાત કરવામાં આવે તો ટોટલ 5 ભગવાનની મૂર્તિ છે અને એક સ્વામીની મૂર્તિ છે, જેમાં દ્વારકાધીશ, વટનાથ મહાદેવ, રામ ભગવાન, લક્ષ્મણજી અને સીતા માતા અને સાથે સાથે અહીંના પહેલા ગાદીપતિ આદ્ય સ્થાપક શ્રી છટપ્રગદાસજીની પણ મૂર્તિ રાખવામાં આવી છે. તો આ હતો મંદિરનો ઇતિહાસ. અને હવે આપણે જોશું કે મંદિરમાં શું શું આવેલું છે. કે મંદિરની અંદર એન્ટ્રી કરવા માટે આ મેઇન ગેટ આવેલો છે. એન્ટ્રી કરશો કે આ સુંદર મંદિર તમને દેખાશે. મંદિરની સાઈડમાં આવેલું છે આ વડનું ઝાડ, જેની હમણાં થોડીક વાર પહેલાં આપણે જે વાત કરી એ. મંદિરમાં અંદર જતાં પહેલાં આ મંદિરની ડિઝાઇન જુઓ, જે ખૂબ જ સુંદર રીતે બનાવેલી છે અને તમને જોતા એવું લાગશે કે આ ઘણા વર્ષો જૂની ડિઝાઇન છે. જે આગળ કીધું એ રીતે મંદિરની અંદર 5 દેવો અને એક સ્વામીની મૂર્તિ આવેલી છે. મંદિરની આ એ જગ્યા છે જે હાલના ગાદીપતિ છે એ બિરાજમાન હોય છે, એ બેઠા હોય છે, એની જગ્યા છે આ. અને એની સામે જ્યાં હું બેઠો છું એ એ જગ્યા છે જ્યાં ભક્તો બેઠા હોય છે. મંદિરમાં પ્રસાદી પણ ચાલુ હોય છે, તો હું પણ બપોરે પહોંચ્યો હતો એટલે મેં પણ પ્રસાદી લીધી હતી. અને આ કંઈક પ્રસાદી છે અહીંની. અને અહીંની ખાસ વાત એક એ છે, જે મેં તમને પહેલાં કીધું હતું કે હું લાસ્ટમાં જણાવીશ, તો અહીંની એ ખાસ વાત છે કે રબારી સમાજમાં અહીંના આશીર્વાદથી એક કરતાં વધારે છોકરા જો જન્મતા હોય છે તો એ લોકો અહીંયા ખુશીથી એક છોકરો અહીંયા આપી જાય છે અને એ નાનેથી મોટો અહીંયા જ થાય છે અને અહીંયાનું જે કામકાજ હોય છે, શિક્ષણ હોય છે, એ બધું અહીંયા જ કમ્પ્લીટ કરે છે અને એ છોકરાનું આખું જીવન અહીંયા પસાર થાય છે. તો આવું કંઈક છે મંદિર, મંદિરનો ઇતિહાસ અને હાલની એ જગ્યા. બાકી હવે આપણે જાશું અહીંની ગૌશાળા જોવા.
તો આ જે મારી પાછળ છે એ છે આ દૂધરેજની ગૌશાળા. અને અત્યારે અહીંયા ગાયો નથી, બપોરના 12 વાગ્યા છે, પણ ગાયો જે છે એ ચરવા ગઈ છે. અત્યારે અહીંયા જસ્ટ જે નાના વાછરડા અથવા તો જે બીમાર હોય છે એ જ ગાયો રાખવામાં આવી છે, બાકી બધી ગાયો અત્યારે ચરવા ગઈ છે. તો એ રીતના છે. અને અહીંયા મતલબ તમે જે સુવિધા જોશો એ સારી છે. અલગ અલગ આખા ડીપ મતલબ શું કહેવાય, અલગ અલગ બ્લોક છે આખા, અને હરેક બ્લોકમાં ઉપર પંખા રાખવામાં આવ્યા છે. તો જે અહીંની ફેસિલિટી છે ગાયો માટે એ બહુ મસ્ત છે. અને આ અહીંયા રહેવા માટેનું છે જે લોકો હોય છે એના માટે. જો અને ગાયો ભાઈ યા તો સવારે હોઈ શકે યા તો સાંજના હોઈ શકે. હવે એટલું આપણાથી અહીંયા રહેવાય એવું છે નહીં, કેમ કે આપણે હજી 100 કિલોમીટર દૂર જવાનું છે. બાકી તો તમને બતાવત, પણ ક્યારેક આવશું અને તમને દેખાડીશ જ્યારે ગાયો અહીંયા હશે ત્યારે. એ ટાઈપનો તબેલો જે છે અહીંનો ગૌશાળા એ દેખાડશું. અને મોસ્ટ ઓફ જે ગાયો છે એ બધી ગીર ગાયો છે અહીંયા. હવે આપણે જે ગીર હોય છે એ મોસ્ટ ઓફ ગાયો અહીંયા ગીર છે.
કંઈક છે દુધરેજની ગૌશાળા અને રોડને એકદમ નજીક છે. આ રોડ આવી ગયો અહીંયા, આ મંદિરનો રસ્તો થઈ ગયો અને આ ગૌશાળા થઈ ગઈ. એમ તો અંદર અત્યારે તમને વિડીયોમાં દેખાડી નાની લાગતી હશે, પણ એકચ્યુઅલીમાં નાની નથી અને ઘણી મોટી ગૌશાળા છે. તમે આ જોશો તો તમને અહીંયા દેખાશે, આ સાઈડ આવડી મોટી છે અને આ જ ગૌશાળા પછી તમે આમ જોશો તો એ બાજુ પણ આટલી મોટી છે. તો ગૌશાળા ઘણી મોટી છે.
આવું કંઈક છે વડવાળા દેવનું મંદિર અને અહીંની ગૌશાળા.
તો આવું કંઈક છે દુધરેજ ધામ, જે આપણે વડવાળામાં આવેલું છે. અને તમે જોયું હશે ગૌશાળા પણ તમે જોઈ અને જે મંદિર છે એ પણ જોયું. અને હવે અહીંથી રજા લેવાનો સમય આવી ગયો છે, કેમ કે અત્યારે બપોરના થયા છે 1 અને હવે આપણે અહીંથી નીકળશું. બહારે થોડો ઘણો નાસ્તા પાણી ઠંડુ પી, કેમ કે તડકો વધારે છે, અને પછી અહીંથી નીકળી જઈશું. આ રહી આપણી બાઇક. અને ચલો ભાઈ, તમને વિડીયો કેવો લાગ્યો એકવાર કોમેન્ટ કરજો, એટલે આપણે ખબર પડે વિડીયો કેવો બન્યો. બાકી ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં. એ પહેલાં એક બે વિડીયો આવી જશે અને નેક્સ્ટ વીક જે છે એમાં આપણે જાશું પાવાગઢ. તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેજો એટલે વિડીયો મિસ ના થાય. ચલો આવજો, ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.